Gandhinagar police જિંદાબાદ! Gandhinagar Police!
એકલી બાળકીને જોઈને મધરાત્રે એ આરોપીએ લાભ ઉઠાવ્યો હતો.
તો હવે ગુજરાતની કોઈ પણ બેન દીકરીઓ ઉપર આ રીતનું દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે તેનો અંજામ એક ગોળી જ હશે.
माफी मांगते हैं, गलती हो गया।
आएगा वापिस?
नहीं आवेंगे, नहीं आवेंगे।
તમામ માટે ગુજરાતમાં કાયદો એક સમાન ચાલશે.
મહત્વપૂર્ણ સમાચાર Gandhinagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસે ફરી એકવાર સરાહનીય કામગીરી અત્યારે જોવા મળી રહી છે. દુષ્કર્મના એક આરોપી પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાના સમાચાર Gandhinagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસે આરોપી પર ફાયરિંગ કર્યું છે. Gandhinagar માં બળાત્કારના આરોપી પર પોલીસનું ફાયરિંગ જોવા મળી રહ્યું છે. 5 વર્ષની બાળકી પર દુષ્કર્મ કેસના આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યું છે. મહિલા પીઆઈએ 3 રાઉન્ડ ફાયરિંગ કરતા અફરાતફરી મચી હતી. તો બીજી તરફ એક ગોળી આરોપીના પગમાં વાગતા તેને તાત્કાલિક 108 માધ્યમથી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. સેક્ટર 24ના ઇન્દિરાનગર છાપરા વિસ્તારની આ ઘટના જે છે તે અત્યારે સામે આવી રહી છે કે જ્યાં 5 દિવસ પહેલા દુષ્કર્મ કેસમાં ઝડપાયેલા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન જે આરોપી છે તે ભાગવા જતા પીઆઈએ ફાયરિંગ કર્યું હતું. PI Lata Desai 3 રાઉન્ડ ફાયરિંગ કરતા એક ગોળી જે છે તે આરોપીના પગમાં વાગી હતી. દુષ્કર્મ કેસમાં ઝડપાયેલો આરોપી મૂળ બિહારનો રહેવાસી હોવાનું પણ સામે આવી રહ્યું છે. એકલી બાળકીને જોઈને મધરાત્રે એ આરોપીએ લાભ ઉઠાવ્યો હતો. Gandhinagar માં પોલીસ જિંદાબાદના નારા લાગતા હોવાના દ્રશ્યો પણ જે છે તે જોવા મળી રહ્યા છે. અને અગાઉ પણ Gandhinagar માં પોલીસે આરોપી પર ફાયરિંગ કર્યું હતું, જ્યાં સાયકો કિલર પર ફાયરિંગ કરતા સાયકો કિલરનું ત્યાં જ મોત નીપજ્યું હતું. અત્યારે દુષ્કર્મના આરોપી પર એ સતત ને સતત જે છે તે પોલીસનું ફાયરિંગ જોવા મળી રહ્યું છે. તો ક્યાંક જે દ્રશ્યો આપને આ દેખાઈ રહ્યા હશે કે જ્યાં Gandhinagar ના છે કે જ્યાં પોલીસ જિંદાબાદના નારા લગાડતા લોકો જે છે તે જોવા મળી રહ્યા છે. રસ્તા પર જે લોકો છે એ મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડ્યા હતા અને પોલીસની આ કામગીરીને લઈને પોલીસને બિરદાવતા જોવા મળી રહ્યા છે. અને પોલીસે જે પ્રમાણે ફાયરિંગ કર્યું છે, જે આરોપીને સબક શીખાડ્યો છે તેની પ્રશંસા કરતા Gandhinagar ના લોકો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે Gandhinagar માં એ પોલીસ જિંદાબાદના નારા લગાડતા લોકોના વિડીયો પણ જે છે તે સામે આવ્યા છે. ત્યારે પેલા વિડીયો જુઓ કે જેની અંદર જે ફાયરિંગ થયા બાદ મોટી સંખ્યામાં રસ્તા પર લોકોના ટોળા જે છે તે આવી ગયા હતા અને પોલીસ જિંદાબાદના નારા પણ લગાડતા જોવા મળ્યા હતા.
Thank you madam, thank you સાહેબ બધાને.
એ કુત્તા નહીં લે કોઈ.
ધન્યવાદ સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો. આ મુજરીમને પકડ્યા તમે. Gandhinagar police જિંદાબાદ, જિંદાબાદ.
Gandhinagar police જિંદાબાદ, Gandhinagar police
જોયા કે દ્રશ્યોની અંદર Gandhinagar Police જિંદાબાદના નારા લગાડતા લોકો જે છે તે જોવા મળી રહ્યા છે. આ જે ઘટના બની એ ઘટનાને લઈને લોકોમાં પણ અત્યારે એક પ્રકારની ખુશી જોવા મળી રહી છે કે જો પોલીસ દરેક આરોપી સાથે આ પ્રકારનું વર્તન અથવા તો બળાત્કારના જે પણ આરોપી છે એમની સાથે આ પ્રકારનું જો વર્તન કરે અને એમને એ સબક શીખવાડવાનું કામ કરશે તો જનતા જે છે, લોકો જે છે એ પોલીસને એ સન્માન આપશે, એ પ્રકારની વાત જોવા મળી રહી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે Gandhinagar Police જિંદાબાદના નારા Gandhinagar માં લાગી રહ્યા છે, એક બળાત્કારનો આરોપી, દુષ્કર્મનો આરોપી કે જેમના પર એક મહિલા પીઆઈએ 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું, એક ગોળી પગમાં વાગતાની સાથે જ એમની હેકડી જે છે તે પણ બહાર આવી ગઈ છે.
બિલકુલ વાત કરવામાં આવે તો ગુજરાતની કાયદો અને વ્યવસ્થાને લઈ અનેક વખત એ વિપક્ષી પાર્ટીઓ દ્વારા એ આક્ષેપો કરવામાં આવતા હોય છે. ગુજરાતની કાયદો અને વ્યવસ્થા એ કઈ રીતની છે તેનું આ જીવતું અને જાગતું ઉદાહરણ આજે Gandhinagar માંથી સામે આવ્યું છે. આ કોઈ નારા એ કોઈ રેલીના કે કોઈ પક્ષના વ્યક્તિઓના નહોતા, નારા એ જનતાને મળેલા ન્યાયના અને ગુજરાતની સુરક્ષાના નારા હતા. અને તેની વચ્ચે આજે Gandhinagar માં જે પોલીસે એક દુષ્કર્મના આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે લઈને ગઈ હતી. એ રિકન્સ્ટ્રક્શન કરવા ગયેલી પોલીસ અને આરોપી ત્યાંથી નાસી છૂટવા માટે તેમને એ પ્રયાસ કર્યો હતો. આ પ્રયાસ પોલીસે કોઈ પણ વિચાર્યા વગર એ જાબાજ મહિલા પીઆઈ દેસાઈએ તેમની રિવોલ્વરમાંથી 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા અને ફાયરિંગમાં એક ગોળી તેમના પગમાં લાગી તો એક તેના છાતીના ભાગમાં લાગી. અને આ ઘટનાએ સાબિત કરી બતાવે છે કે ગુજરાતમાં હવે કાયદો અને વ્યવસ્થા એ તમામ માટે સરખી છે, પછી ચાહે અમીર હોય કે પછી ગરીબ હોય. અનેક વખત ગુજરાતમાંથી આવી ઘટનાઓ હવે સામે આવી રહી છે. એ વાત રાજકોટના બળાત્કારીઓની હોય કે પછી થોડા દિવસો પહેલા એ Gandhinagar અને અમદાવાદની વચ્ચે આવેલી એ કેનાલ પાસે એક જે ટોર્ચર કરનારો વ્યક્તિ હતો તેમનું પણ જ્યાં આ રીતના રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જવામાં આવ્યો હતો, તેની ઉપર પણ પોલીસે આ જ રીતનું ફાયરિંગ કર્યું હતું. અને આવા જે દુષ્કર્મના આરોપી હોય કે પછી આવારાને લુખા તત્વો હોય તેનું હવે ગુજરાતમાં કોઈ સ્થાન નથી તેવું આ ગુજરાતની પોલીસે સાબિત કરી બતાવ્યું છે. આ ગાંધીનગરના જે દ્રશ્યો છે, આ ગાંધીનગરમાં પણ એ જ ઘટના બની હતી. Gandhinagar પોલીસે પણ સાબિત કરી બતાવ્યું કે હવે કાયદો માત્ર કાગળ કે ચોપડા ઉપર નથી, કાયદાનો ઉપયોગ હવે રસ્તા ઉપર પણ થશે. જે પણ આરોપીઓ છે એ આવા કૃત્ય કરતા પકડાશે ત્યારે હવે એવા આરોપીઓ કે દુષ્કર્મીઓના જે આરોપીઓ હશે તેમની સાથે પોલીસ કોઈ પણ વાટાઘાટ નહીં કરે, સીધું ફાયરિંગ કરશે. અને ફાયરિંગ પોલીસે કર્યું એ તેમની જાબાજ આ મહિલા PI એ Lata Desai નું આ પરાક્રમ કે જેમને એ માત્ર 5 વર્ષની એક નાબાલિક અને માસૂમ બાળકીને પીખી નાખવાનું જેમને કૃત્ય કર્યું હતું, તેમને માત્ર કાયદાનો પાઠ નથી ભણાવ્યો પણ આવા જે પણ આવારા તત્વો કે દુષ્કર્મી જે લોકો છે તેમને પણ એક આ ઉદાહરણરૂપ અને એક કાર્યવાહીના ભાગરૂપે તેમને આ કિસ્સો બતાવ્યો છે કે જો હવે ગુજરાતની કોઈ પણ બેન દીકરીઓ ઉપર આ રીતનું દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે તો તેનો અંજામ એ ગોળી જ હશે. હવે જે રીતના એ ઉત્તર ગુજરાત હોય, બિહાર હોય કે પશ્ચિમ બંગાળ હોય, તેના જેવી સ્થિતિ એ ગુજરાતમાં નહીં ચાલે. આ જે બિહારનો એ આરોપી હતો કે જેમને 5 વર્ષની દીકરી ઉપર દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો અને દુષ્કર્મ આચર્યું, ગાંધીનગરના સેક્ટર 21ની પોલીસે તેમની ઉપર જે કાર્યવાહી કરી તેની સરાહના હવે માત્ર ગાંધીનગરના લોકો નહીં પણ ગુજરાતના તમામ એ લોકો એવું કહી રહ્યા છે કે આ દુષ્કર્મીઓના આરોપીઓને સજાએ ફાયરિંગ જ હોવું જોઈએ. એમની સાથે માત્ર કાયદાની વાટાઘાટો કે પછી તેમની સાથે કાયદાકીય પ્રક્રિયા નહીં પણ આ જ રીતની તેમને સજા મળવી જોઈએ. એટલે આવું કૃત્ય કરતા પણ 5 વખત વિચાર કરે કે હવે ગુજરાતની અંદર એ કોઈ પણ આવી પ્રવૃત્તિઓને સ્થાન નથી અને તેનું જીવતું જાગતું ઉદાહરણ આજે Gandhinagar ની જે પોલીસ જવાબદારીપૂર્વક પોતાની ફરજ નિભાવી રહી છે તેને સાબિત કર્યું છે કે ગુજરાતની અંદર દુષ્કર્મ હોય, લુખા તત્વો હોય કે વ્યાજખોરો હોય કે પછી આવારા તત્વો હોય કે પછી બે નંબરના કૌભાંડ કરનારા લોકો હોય, તેમની સામે આ જ રીતની કાયદાકીય પ્રક્રિયા એ કરવામાં આવશે. પછી ચાહે અમીર હોય કે ચાહે ગરીબ હોય, કોઈ રાજનેતાનો દીકરો હોય કે પછી કોઈ ઉદ્યોગપતિનો દીકરો હોય, તમામ માટે ગુજરાતમાં કાયદો એક સમાન ચાલશે અને એક સમાન રીતના તેમની સામે કાયદાકીય પ્રક્રિયા થશે. એનું આ ભાવિક જીવતું ને જાગતું એક ઉદાહરણ પોલીસે પૂરું પાડ્યું છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે Gandhinagar ની અંદર જે ફાયરિંગ કરવામાં આવ્યું છે એનો એક બીજો વિડીયો પણ સામે આવ્યો છે કે જેની અંદર આરોપી પર ફાયરિંગ કરવામાં આવ્યું, ત્યારબાદ એ આરોપી કહી રહ્યો છે કે આજ પછી હું ક્યારેય ગુજરાતમાં નહીં આવું, આજ પછી ક્યારેય ગુજરાત સામે નહીં જોઉં, હું માફી માંગુ છું, મારાથી ભૂલ થઈ ગઈ. માફી માંગતો એ દુષ્કર્મનો આરોપી જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે વિડીયો પણ આપને બતાવવો છે કે જેની અંદર જે પીઆઈએ એ ફાયરિંગ કર્યું છે, એ ફાયરિંગ બાદ જે દુષ્કર્મનો આરોપી છે તેની કયા પ્રકારની હાલત થઈ ગઈ છે.
माफी मांगते हैं सर, गलती हो गई। माफी मांगते हैं, गलती हो गई।
आएगा वापिस?
नहीं आवेंगे, नहीं आवेंगे, नहीं आवेंगे, नहीं आवेंगे, अहमदाबाद नहीं आवेंगे। माफी मांगते हैं, गलती हो गई।
आएगा वापिस?
नहीं आवेंगे, नहीं आवेंगे, नहीं आवेंगे, नहीं आवेंगे, अहमदाबाद नहीं आवेंगे।
બે હાથ જોડીને માફી માંગતો આરોપી, દુષ્કર્મનો આરોપી કે જેમના પર ફાયરિંગ કરવામાં આવ્યું છે અને પોલીસની આ સરાહનીય કામગીરીને લઈને ચારે કોર ચર્ચા થઈ રહી છે અને Gandhinagar માં પોલીસ જિંદાબાદના નારા પણ અત્યારે લાગી રહ્યા છે. અને એની વચ્ચે કેટલીક એવી જૂની ઘટનાઓ છે કે તે પણ યાદ આવી જાય છે કે જ્યાં જેટલા હમણાં ને હમણાં આ દોઢેક મહિનાની અંદર જે દુષ્કર્મના આરોપીઓ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે ત્યારથી જ ગુજરાત પોલીસ કે જેમની આ કામગીરીને લઈને લોકોમાં પોલીસ પરનો એ વિશ્વાસ થોડો વધી રહ્યો છે કે આ પ્રકારના જો આરોપીઓ હશે તો તેમને છોડવામાં નહીં આવે, પરંતુ એક તકેદારી એક પરિવારે પણ રાખવી પડશે કે જ્યાં નાની નાની દીકરીઓ છે કે રાત્રિના સમયે એને એકલી ન મૂકવી. ગરીબ મધ્યમ પરિવારના જે દીકરા દીકરીઓ હોય, જે નાની નાની દીકરીઓ હોય કે જે વાડી વિસ્તારમાં રહેતા હોય તેનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું, કારણ કે આ પ્રકારના રાક્ષસ નરાધમો જે છે તે બેફામ રીતે રખડી રહ્યા છે અને ક્યારે કોઈની દીકરી પર કાળ બની અને તૂટી પડે કોઈને ખબર નહીં પડે. પરંતુ જ્યારે આખી ઘટના સામે આવશે ત્યારે ખબર પડશે કે આ નરાધમ આરોપી કે જેમણે કોઈની બેન દીકરી સાથે કૃત્ય કર્યું છે ને તેની સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ એ પોલીસ હવે સમજાવી રહી છે કે ગુંડાઓ જે રીતે જે ભાષામાં સમજશે એ જ ભાષામાં ગુજરાતની પોલીસ જે છે એ ગુંડા, આવારા તત્વો, બળાત્કારના આરોપી છે તેમને સબક શીખાડવા માટે હવે એ પોલીસ જે છે તે જ ભાષામાં એમને સબક શીખાડશે. ત્યારે સાયકો કિલર પર પણ જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જે બીજી ઘટના થઈ હતી એમાં પણ ફાયરિંગ કરવામાં આવ્યું અને અત્યારે પણ Gandhinagar ની અંદર રિકન્સ્ટ્રક્શન દરમિયાન ભાગવા જતા બળાત્કારના આરોપી પર ફાયરિંગ કરવામાં આવ્યું. આ ઘટનાને લઈને ગુજરાત પોલીસની છબી જે છે તે વધુ ને વધુ ક્યાંક લોકોના એ દિલમાં એ મજબૂત થતી જોવા મળી રહી છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે કેસો સામે આવી રહ્યા છે એ કેસોને અટકાવવાના ગુજરાત પોલીસ કેટલા પ્રયાસ કરે છે અને સાથે જ એક જવાબદારીના ભાગરૂપે પોલીસ પણ અવારનવાર વિનંતી કરતી હોય છે કે પરિવારના નાના બાળકો, બાળકીઓની સુરક્ષા એ આપણા હાથમાં છે, પરંતુ જ્યારે આવી ઘટના બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, જેથી કરીને ગુનેગારો સુધી પહોંચવામાં પોલીસને સરળતા રહે. માટે પોલીસ પણ જે છે તે ખડે પગે 24 કલાક માટે રહેતી હોય છે. ત્યારે પડદાની એક બાજુ જોવા કરતા પડદાની બંને બાજુ જોઈએ તો સત્ય હકીકત જે છે તે કદાચ સામે આવી જાય છે ને ત્યારે પોલીસની આ પ્રકારની ભૂમિકા જે છે તે ખૂબ ઘણું બધું કહી જાય છે કે પોલીસ જે છે એમણે ખાખી પહેરી છે ને ખાખીનો પાવર શું હોય છે એ આવા આરોપીઓને એ બતાવવાનો રહ્યો છે.